સુરતના પાલ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતીને ભગાડી જનાર યુવકની માતાનું દિન દહાડે અપહરણ કરવામાં આવ્યું હતું, જેના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જેમાં કેર એન્ડ ક્યોર હોસ્પિટલમાં નર્સ તરીકે કાર્યરત મહિલાનું તેના કાર્યસ્થળેથી જ 25 જેટલા શખ્સોની ટોળકીએ બળજબરીપૂર્વક અપહરણ કર્યું હતું. આ સમગ્ર ઘટનામાં નર્સને માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. હાલ નર્સ ગંભીર હાલતમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. પાલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને 7 આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં એક આરોપી રડી પડ્યો હોવાનું પણ સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર 10મી જૂન 2025ને સવારે આશરે 11:30 વાગ્યે સુરતના પાલ ગૌરવપથ રોડ ઉપર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ ખાતે અપહરણની ઘટના બની હતી. સુમિત્રા રાયાણી, જે આ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે, તેમનું અંદાજે 25 જેટલા પુરુષો અને મહિલાઓની ટોળકી દ્વારા બળજબરીપૂર્વક અપહરણ કરવામાં આવ્યું હતું. સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે આ ટોળકી હોસ્પિટલ પરિસરમાં ઘસી આવી હતી. તેમણે સુમિત્રા રાયાણીને ધક્કા મુક્કી મારીને શારીરિક હુમલો કરીને બળજબરીપૂર્વક એક કારમાં બેસાડી દીધા હતા અને રાંદેર તરફ લઈ ગયા હતા. રાંદેર પહોંચ્યા બાદ જાહેરમાં સુમિત્રા રાયાણીને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો. તદુપરાંત તેમના ગુપ્ત ભાગે પણ ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હોવાનો આક્ષેપ છે. આ ઘટના પાછળનું મુખ્ય કારણ પ્રેમ સંબંધ અને કોર્ટ મેરેજ હોવાનું બહાર આવ્યું છે. રાંદેર રોડ પરની હેતલનગર સોસાયટીમાં રહેતા 44 વર્ષીય આશાબહેન ધનેશભાઈ મકવાણાએ પાલ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદ મુજબ તેમની બહેન સુમિત્રા રાયાણીનો દીકરો અનિકેતે ગત 1 જૂન 2024ના રોજ અંબિકાનગરમાં રહેતી નૈના જગદીશ ઓડ નામની યુવતી સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. ત્યારબાદ ગત 28મી મે 2025ના રોજ અનિકેત અને નૈના રાંદેર પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા અને સાથે રહેવા માટે નિવેદનો નોંધાવ્યા હતા. નૈના અનિકેત સાથે રહેવા લાગી હતી. આ વાતની અદાવત રાખીને નૈનાના પરિવારે આ જીવલેણ હુમલો કર્યા હોવાનો આક્ષેપ છે. આશાબેનની ફરિયાદ મુજબ વટ સાવિત્રી વ્રતની પૂજા કરી રહેલી સુમિત્રાને ફોન ઉપર તેમના અપહરણની જાણ થઈ હતી. ત્યારબાદ તેમને ખબર પડી કે સુમિત્રાને અંબિકાનગર સોસાયટીમાં નૈનાબેનના ઘરના સભ્યો માર મારી રહ્યા છે. ત્યાં પહોંચતા તેમણે 11 જેટલા ઈસમોને સુમિત્રાને લાકડા અને પથ્થર વડે માર મારતા જોયા હતા. આશાબેન અને તેમના ભાઈ સહિત સ્થાનિકોએ સુમિત્રાબેનને બચાવ્યા હતા. તે સમયે એક મહિલાએ આને કેરોસીન નાખી સળગાવી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. બેભાન થયેલા સુમિત્રાબેનને તાત્કાલિક 108 દ્વારા ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા, જ્યાં તેઓ હાલ આઈસીયુમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે તપાસ કરી 7 આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં રાજેશ સરદારભાઈ ઓડ, જગદીશ સરદારભાઈ ઓડ, દીપકભાઈ સરદારભાઈ ઓડ, જતીનભાઈ નટુભાઈ ઓડ, લલિત ઉર્ફે નિખિલ નટુભાઈ ઓડ, સાહિલ નટુભાઈ ઓડ અને શુભમ દિનેશભાઈ રાઠોડની ધરપકડ કરાઈ છે. પકડાયેલા આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં એક આરોપી રડી પડ્યો હોવાનું સામે આવ્યું છે. પાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.